નમસ્કાર, જય માતાજી મિત્રો. તો આજે આપણે થોડીક વાત કરવાના છીએ મહાભારતના એક શિષ્ય વિશે, કે જે તમે બધા જાણતા હશો કે નહીં જાણતા હોય તેના વિશે. તો આ વાત ચાલુ કરીએ પહેલાં, જો તમે અમારી સાહિત્ય સ્ટોરીમાં નવા હોય તો અમારી આ sahityastory ચેનલ એકને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા આવા અવનવા રહસ્ય કે તમે જે સાંભળ્યા હોય, ના સાંભળ્યા હોય, તમારી સુધી પહોંચી શકે. તો ચાલો હવે વાત કરીએ આગળ આપણે. શ્રીમદ ભગવદ્ ગીતામાં કહેવાયું છે કે મહાબાહુ, મન ચંચળ છે અને વશ કરવું મુશ્કેલ છે, એમાં સંશય નથી. પરંતુ હે અર્જુન, અભ્યાસ વડે અને વૈરાગ્ય વડે તે વશ કરાય છે. હવે સવાર પડી છે, આશ્રમ જાગી ગયો. ધૌમ્ય ઋષિની દ્રષ્ટિ ઉપમન્યુ પર પડે છે. ઉપમન્યુ, આજે ગાયો ચરાવવા વનમાં તારે જવાનું છે, મોડું ના કરતો. ઉપમન્યુ કહે, ભલે ગુરુજી, તે વનમાં હું ખાઈશ શું? ઉપમન્યુએ સ્નાન કરી ભિક્ષા લાવી, જતાં પહેલાં નિરાંતે જમી લીધું. પછી ઉપમન્યુ ગાયો ચરાવવા માટે જંગલ તરફ ઉપડ્યો. ઉપમન્યુ ગાયો ચરાવીને સાંજે પાછો આવ્યો ને ગુરુજીની સામે હાથ જોડીને ઊભો રહ્યો. ઉપમન્યુ જઈ આવ્યો, આજે તે ખાવાનું શું કર્યું હતું? હું વહેલો પરવારીને ભિક્ષા માગી લાવીને જમીને જ ગયો હતો ગુરુજી. ઉપમન્યુ ગુરુજીને જણાવ્યા વગર જ જે ભિક્ષા ખાય છે તે અપવિત્ર અન્ન ખાય છે. કાલે સવારે પણ તારે જે ગાયો ચરાવવા જવાનું છે. ઉપમન્યુ સવારે વહેલા ભિક્ષા લઈ આવ્યો અને ગુરુજીને ચરણે મૂકી ગુરુજીએ તે બધી ભિક્ષા પોતાના પાસે રાખી લીધી. બીજી બાજુ ઉપમન્યુ બીજી વાર ગામમાં ગયો ને ભિક્ષા લઈ આવ્યો. પછી નિરાંતે જમી ગાયોને હાંકતો હાંકતો જંગલ તરફ ચાલી નીકળ્યો. ઉપમન્યુ સાંજે પાછો આવીને ગુરુજી સામે ઊભો રહે છે. ગુરુજી કહે, વત્સ, આવી ગયો, આજે ખાવાનું શું કર્યું હતું? ગુરુજી, આજે બીજી વાર ભિક્ષા લઈ આવ્યો હતો અને હું જમ્યો હતો.
ઉપમન્યુએ ને આ ઠીક ન કર્યું. શિષ્યથી દિવસમાં એક જ વાર ભિક્ષા લવાય. કાલે પણ તારે જ ગાયો ચરાવવાનો વારો છે. ઉપમન્યુ ગામમાં જઈને ભિક્ષા લઈ આવ્યો. બધી ભિક્ષા ગુરુજીને ચરણે ધરી અને કંઈ ખાધા વગર તે ગાયો ચરાવવા વનમાં જાય છે. ગાઢ વન, ગાયો શીળી છાયામાં બેઠી બેઠી વાગોળે છે. ઉપમન્યુ વૃક્ષ ઉપર ચડીને સૂતો છે. તે ઘડીક ગીત ગાય છે તો વળી પક્ષીઓને બોલાવે છે, તે ઘડીક વાંસળી વગાડે છે. પરંતુ પેલી ભૂખ તે તો વારે વારે સામે આવે છે. એમ કરતાં કરતાં સાંજ પડી. આ ભૂખ વેઠે શો લાભ? ગાયનું દૂધ પી લઉં તેમાં કંઈ ગુરુજીની આજ્ઞાનો ભંગ નહીં થાય. ઉપમન્યુ વૃક્ષ પરથી નીચે ઉતર્યો. તેણે ગાયનું દૂધ પીને પોતાની ભૂખને શાંત કરી. સાંજ પડી. ઉપમન્યુ ગુરુ પાસે આવે છે. ગુરુજી કહે, વત્સ, આજે શેનાથી પેટ ભર્યું? ઉપમન્યુ કહે, ગાયના દૂધથી. ઉપમન્યુએ દૂધ તો વાછરડા માટે તથા યજ્ઞના હોમ હવન માટે છે. કાલે પણ ગાયો સાથે તારે જ જવાનું છે. સવારે ગાયો આગળ અને ઉપમન્યુ પાછળ વનમાં જાય છે. ગુરુજી મારી પરીક્ષા કરવા ઈચ્છે છે. આજે કંઈ જ ખાવું નથી. એક દિવસ ના ખાઈએ તો શો ફેર પડે? પરંતુ ગાયને ઘાસ ચરતી જોઈને ફરી તેને ભૂખ જાગી. તેણે એક વાછરડાને તેની માને ધાવતો જોયું. વાછરડું ધાવે એટલે તેના મોંએ ફીણ વળે. આઠ દસ વાછરડાના મોંએ વળતા ફીણથી તેની પોતાની ભૂખ સંતોષી. પાછો ઉપમન્યુ સાંજે ગાયોને લઈને આશ્રમે પરત ફરે છે. આજે તો દૂધ નથી પીધું ને? એમ ગુરુજી પૂછે છે. ના, દૂધ નથી પીધું ગુરુજી, માત્ર ધાવતા વાછરડાના મોંએ વળ વળગેલા ફીણ ખાધા છે. ઉપમન્યુએ પણ આપણાથી ન લેવાય, સત્વ તો બધું તેમાં જ હોય છે. કાલે પણ તું જ ગાયો સાથે જજે. વનમાં પાંચમો દિવસ ઉપમન્યુ વૃક્ષ ઉપર ઘડીક સૂવે ને ઘડીક મંત્રો બોલે. ઉપમન્યુ કંઈ પણ જમ્યા વગર સાંજે પાછો ફરે છે અને મનમાં ને મનમાં વિચારે છે કે આજે મેં ભૂખ ઉપર વિજય મેળવ્યો.
બરાબર તે સમયે આકડાના પાન દેખાયા. મન ફરી ડગ્યું. આખો દિવસ ભૂખ વેઠ્યા બાદ તેનાથી ન રહેવાયું. તેણે આકડાના પાન ખાઈને પોતાની ભૂખ શમાવવાનો પ્રયાસ કર્યો. આકડાના પાન ખાવાના કારણે થોડીવાર પછી ઉપમન્યુની આંખે સામે અચાનક એકદમ અંધકાર છવાઈ ગયો અને દેખાવાનું બંધ થઈ ગયું. ગાયોની ખરીઓના અવાજની દિશાએ તે ચાલવા માંડ્યો. તે આમ તેમ ભટકતો ભટકતો એક મોટા ભાડિયા કૂવામાં જઈને પડ્યો. બીજી બાજુ આશ્રમમાં હોમ વેળા થઈ ગઈ. ઉપમન્યુ ગાયો લઈને હજી ન આવ્યા. તેથી ધૌમ્ય ઋષિ કેટલાક શિષ્યોને લઈને ઉપમન્યુની શોધમાં જંગલ તરફ નીકળે છે. ઉપમન્યુ બેટા, ઉપમન્યુ બેટા એવી બૂમો પાડતા પાડતા ગુરુજી અને શિષ્યો જાય છે. ગુરુજી, ગુરુજી, હું અહીં છું એમ ભાડિયા કૂવામાં ઉપમન્યુ ટહુકા પાડે છે. પોતાના ગુરુજી અને શિષ્યો પેલા ભાડિયા કૂવા પાસે આવ્યા. ઉપમન્યુ, તું કેમ કરતા અંદર પડ્યો? મારા વાંકે ગુરુજી, હું અંધ થઈ ગયો છું. ગુરુજી કહે, અરે રે બેટા, કેવી રીતે? હું મારી ભૂખ ઉપર કાબુ ન મેળવી શક્યો ગુરુજી. ઉપમન્યુએ જે બન્યું હતું તે બધી હકીકત ગુરુજીને સંભળાવી અને ક્ષમા માગી. ત્યારે ગુરુજી કહે, પુત્ર, મૂંઝાઈશ નહીં. તું દેવોના વૈદ અશ્વિન કુમારનું સ્મરણ કર, તેઓ તારી આંખો સાજી કરશે. ઉપમન્યુએ અશ્વિની કુમારોનું સ્મરણ કર્યું. કુમારો તરત જ ઉપસ્થિત થયા. તેમણે આંખો સાજી કરવા ઉપમન્યુને એક ઔષધિ આપતા કહ્યું, આ ઔષધિ લેવાથી તું દેખતો થઈ ગઈશ. ત્યારે ઉપમન્યુ કહે, દેખતો થાઉં કે ના થાઉં, પણ ગુરુજીની આજ્ઞા વગર મોંમાં હવે કંઈ જ નહીં મૂકું. ગુરુ ધૌમ્યે તરત જ આજ્ઞા આપીને ઉપમન્યુને ઔષધિ લીધી. થોડી વારમાં જ તેને બધું પાછું જેમ હતું એમ દેખાવા માંડ્યું. તેના પછી ઉપમન્યુને કૂવામાંથી બહાર લાવ્યો. ગુરુ શિષ્ય એકાબીજા ભેટ્યા. ગુરુએ ઉપમન્યુને વહાલથી કહ્યું, પુત્ર ઉપમન્યુ, આજે તને અંતિમ દીક્ષા મળી. અને ઉપમન્યુ દીક્ષિત થયો.
આમ ઉપમન્યુની આ એક નાનકડી વાત અત્યારે તમને કહી અને તમે પણ સાંભળીને તમારા બાળકોને પણ સંભળાવજો. આ એક મહાભારતનો કિસ્સો છે, જેથી કરીને તમારા જીવનમાં આગળ કામ આવે. આમ અમારી આ sahityastory ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી કરીને અવનવા આવા ઓડિયો તમારી સુધી પહોંચાડી શકું. અને આવા રહસ્ય કોઈ રહી ગયા હોય તો પણ મને કોમેન્ટમાં જણાવજો, જેથી હું તે રહસ્યો તમારા સુધી પાછા પુસ્તકો દ્વારા કે જૂના ગૂગલ યુટ્યુબ દ્વારા શોધીને હું તમને સંભળાવી શકું છું. એટલે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.